આપણે છાશ બનાવવાની છે. છાશ બનાવી અને માખણ બનાવવાનું છે. માખણ બનાવી અને પછી આપણે એને ઘી બનાવવાનું છે. તો આપણે ઘી બનાવવા માટે તૈયારી કરી. આપણે મલાઈ એડ કરી. આપણે પહેલાંનું માખણ પડ્યું હતું, આ પહેલાંનું માખણ પડ્યું હતું અને આપણે બીજું બનાવવાનું છે. તો બીજું બનાવી અને આપણે એનું અત્યારે તો આપણે છાશ બનાવી. આપણું માખણ સરસ તૈયાર છે, એટલે આપણે હવે આપણે આમાં ઠંડુ પાણી નાખીશું. આપણે આમાં ઘી બનાવવાનું છે. પછી આપણું માખણ કાચું, આપણું માખણ સરસ તૈયાર છે. આપણે માખણને થોડુંક ધોઈ લેવું, પાણી નાખીને ધોવાનું છે. આપણું માખણ સરસ તૈયાર છે. તો આપણે હવે તૈયાર કરી દઈએ. આપણે આમાંથી છાશ કાઢી લેવાની છે. બધી છાશ કાઢી લઈને એટલે આપણું માખણ સરસ બની જાય છે ફટાફટ. છાશ આપણી નીકળે છે. આપણે હવે ગેસ ઉપર મૂકી દઈએ. આપણે ધીરે ધીરે હલાવતું રહેવાનું છે, નહીંતર ઉફાળો આવીને જતું રહે. બહુ ફૂલ ગેસ નથી રાખવાનો, આપણે થોડોક ધીમો કરી દઈએ. આવી ગયું ને ઉપર ઘી એકદમ મસ્ત થઈ ગયું. પાંચ મિનિટમાં આપણું ઘી બની જાય છે. હવે નહીં ઉફાળો આવે છે, બે ગયું નીચે. હવે ઉફાળો આવશે નહીં અને ઘી સરસ બની જાય ફટાફટ. આપણે છાશ બધી કાઢી નાખી છે. આપણે ઉપર ઘી આવી ગયું છે, મોતિયા થવા મળ્યા છે. થોડી થોડી વારે આપણે હલાવવાનું છે. આ એકદમ આપણું દેશી ઘી બને છે. એકદમ ઘાટું થઈ ગયું છે. ઘાટું થઈ ગયું, હવે પછી એકદમ આસું થઈ જાય. પછી આમાંથી ઘી નીકળશે. ઉપર આવી ગયું ઘી, જો એકદમ આસું થઈ ગયું. એકદમ સરસ અને દેશી ઘી, આપણે ઘરનું ઘી બને છે. લગભગ દોઢસો ગ્રામ જેટલું તો હશે જ તે. દોઢસો ગ્રામ હોય કે બસો ગ્રામ હોય. આપણું ઘી સરસ તૈયાર છે. આપણે હવે ગેસ બંધ કરી દઈશું. એકદમ તાજું અને સરસ બની ગયું છે. થઈ ગયું ને એકદમ સરસ. થોડી વાર રહેવા દઉં. હવે આપણું ઘી સરસ થઈ ગયું છે. આપણે હવે ગેસને બંધ કરી દઈએ. આપણું ઘી સરસ તૈયાર થઈ ગયું છે. તો આપણે હવે આમાં આ વાટકામાં, આ ડબ્બામાં આપણે ગાળી લઈશું ઘીને. આપણે ઘીને ગાળી લેવાનું છે. નીચેથી ઘીટું હોય એ નથી આવવા દેવાનું, ઘી ઘીને ગાળવાનું છે. જોઈ શકો છો આપણું ઘી સરસ તૈયાર થઈ ગયું છે, એકદમ મસ્ત થઈ ગયું છે અને સુગંધ સારી આવે છે. એકદમ સરસ ઘી થઈ ગયું છે. આ મારો વીડિયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.